ભાઈઓ આ બાજુ આવી જાઓ, બહેનો એ બાજુ આવી જાઓ. જીતુભાઈ આ બાજુ આવી જાઓ એટલે, હા પરેશભાઈ આ બાજુ, એટલે બહેનો ત્યાં આ બાજુ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. આવી ગયા બધા આપણે? ખોલીએ ખોલીએ, હમણાં ખોલું છું. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ શ્રી પાર્શ્વનાથ દિગંબર જિનાલય, શ્રી ઈડર ક્ષેત્ર. આ દ્રવ્ય સંગ્રહ ગ્રંથ, આ ગ્રંથના રચયિતા શ્રી નેમિચંદ્ર નયનંદીના શિષ્ય અને વસુનંદીના ગુરુ હતા. આ ત્રણેય નયનંદી મહારાજ, નેમિચંદ્ર મહારાજ અને વસુનંદી મહારાજ સિદ્ધાંતિ દેવની પદવીથી વિભૂષિત છે. આ ગ્રંથમાં 58 ગાથાઓમાં 6 દ્રવ્ય, 9 તત્વ, વ્યવહાર અને નિશ્ચય, મોક્ષ અને તેના માર્ગનું પ્રતિપાદન કરેલ છે. મૂળ ગ્રંથકારે પ્રાકૃત ભાષામાં ગ્રંથ રચ્યો છે. તમામ વિષય અનુસાર તેમાં વિષય અનુસાર તેના ભાગ પડેલ નથી, પણ ગ્રંથના ટીકાકાર શ્રી બ્રહ્મદેવે તેના 3 અધિકાર રચી તેમાં વળી 8 અંતર અધિકાર કરેલ છે. તેમાં પહેલી ગાથા મંગલાચરણ છે. સંવંત 1955ના માક્ષર મહિનામાં પરમ કૃપાળુદેવ ઈડર પહોંચી સ્વયં જ દિગંબર ભંડારમાંથી આ દ્રવ્ય સંગ્રહ અને 10 યતિધર્મની પ્રત લઈ આવ્યા. ભંડારમાં અનેક કબાટો પુસ્તકથી ભરેલાઓ. કૃપાળુદેવે બરોબર જે કબાટમાં આ ગ્રંથ હતો તે જ કબાટ ખોલ્યો અને જ્યાં પુસ્તક હતું ત્યાં હાથ નાખી તે કાઢી લીધો, જાણે પોતે ત્યાં ન મૂક્યો હોય. આ દ્રવ્ય સંગ્રહ ગ્રંથનો બોધ આપી સંવંત 1953માં ઈડર ક્ષેત્રે પૂજ્ય શ્રી સૌભાગભાઈને દેહ વિલયના 3 અઠવાડિયા પહેલાં આત્મામાં સ્થિર કર્યા અને જેના પરિણામે મોટા મુનિઓને દુર્લભ એવું સમાધિ મરણ તેઓ પામ્યા. કૃપાળુદેવે મુનિઓને કહેલ કે મુનિઓ, આર્ય સૌભાગની અંતરંગ દશા અને દેહ મુક્ત સમયની દશા તમારે વારંવાર અનુપ્રેક્ષા કરવા યોગ્ય છે. અને પૂજ્ય શ્રી અંબાલાલભાઈએ તો બડભાગી એવા અંબાલાલભાઈએ તો નજરે નિહાળ્યું. સંવંત 1955ના માક્ષર મહિનામાં સમાગમના ત્રીજા દિવસે મુનિઓને આ ગ્રંથનો અડધો ભાગ પુડવીશિલા ઉપર અને બાકી રહેલ ગ્રંથનો અડધો ભાગ સમાગમના પાંચમે દિવસે સિદ્ધશિલા ઉપર સમજાવ્યો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. પરમ કૃપાળુદેવ આ ભવે અને ભવો ભવે પૂર્વના ભવે આ ક્ષેત્રે વિચરેલા છે.
હવે ઈડરમાં ઈડરના રાજાના હાથમાં આ દેરાસરની ચાવી હતી, કેમ કે શ્વેતાંબર દિગંબર વચ્ચે થોડો વિખવાદ થયેલો, એટલે ખોલવાની મનાઈ. શ્વેતાંબર મંદિરે ન ખુલે, દિગંબરે ન ખુલે. કૃપાળુદેવ ડૉક્ટર પ્રાણજીવન મહેતા, એના કાકાજી સસરા, ઈડર સ્ટેટના ચીફ મેડિકલ ઓફિસર, એને ઘરે ઉતરેલા અને એણે બધી વાત કરેલી કે આ દેરાસરમાં આમ આમ છે બધા પ્રાચીન. અને કૃપાળુદેવને પૂર્વ જાતિસ્મરણ જ્ઞાન તો હતું જ. પછી કૃપાળુદેવ સીધા આવ્યા સંવંત 1952માં, લંબાણપૂર્વક આપણે વાત કરશું પૂર્વી શિલાએ, અને સીધા ચાવી મગાવી રાજા આગળ. તો પ્રાણજીવન મહેતાને અને રાજાને સારો સંબંધ કે આવી ગયા છે એમ, એટલે સીધી ચાવી આપી, માણસ મોકલાવ્યો. ચાવી ખોલી અને કૃપાળુદેવ ત્રીજા કપાટમાં આમ જઈ આ ખોલી અને દ્રવ્ય સંગ્રહ ગ્રંથ પાના ફેરવી લીધા, વાંચી લીધું, અવલોકન પૂરું થઈ ગયું. અને એક પાઠી પણ કહેવાય, જોવે એટલે બધું યાદ રહી જાય, સાંભળે તો બધું યાદ રહી જાય, દેખાય તો યાદ રહી જાય, વાંચે તો યાદ રહી જાય. અને શાસ્ત્રમાં એક પાઠું કહેવાય. ગોપાલદેવની તો દશા એના કરતાં ઘણી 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 ઉપર છે. પણ એટલે જાણે આપણે કેમ ગઈકાલે આવ્યા હોય અને પછી કે આજે આવ્યા અને ત્રીજા નંબરનો કબાટ ખોલીને આમ પુસ્તક સીધું દ્રવ્ય સંગ્રહ કાઢી વાંચીને પછી પાછું મૂકી દીધું. અને આ તો લોકમાં જ હતું. તો કૃપાળુદેવને એમ કેમ ખબર કે દ્રવ્ય સંગ્રહ ફલાણા કબાટમાં ફલાણા ખાનામાં છે? એ હસ્તાક્ષરવાળો ગ્રંથ આ છે, સાથે આત્માનુશાસન છે હસ્તાક્ષરવાળું. અને સિદ્ધાંત નેમિચંદ્ર સિદ્ધાંતિ દેવ કહેવાય, નેમિચંદ્ર સિદ્ધાંતિ દેવ એ કેમ કહેવાય ને એ બધી આપણે વાત કરશું હમણાં બેસીને શાંતિથી, બાજુમાં ચંદન ગુફામાં જાય એટલે. એટલે આ મૂળ ગ્રંથ છે. હમણાં અશ્વિનભાઈ આવે છે અહીંયા, જે સંભાળે છે ટ્રસ્ટી, એ હમણાં ખોલશે, એટલે હું નથી ખોલતો. અને પછી અક્ષર દર્શન કરીને પછી આપણે, એટલે આ એમ 2000 વર્ષ જૂના મંદિર છે બધા, શ્વેતાંબર અને દિગંબરના. આ દિગંબર પાર્શ્વનાથ મંદિર, બાજુમાં સંભવનાથ દિગંબર દેરાસર છે. ટ્રસ્ટ એક જ છે, અશ્વિનભાઈ સંભાળે છે. અને જે સમાધિ છત્રી છે એનું બી સંચાલન આ સંભવનાથ દિગંબર દેરાસરનું ટ્રસ્ટ કરે છે. પહેલાં તો ખુલ્લું જ રાખતા, પછી ચાવી આપણે ઈડર આશ્રમે રહેતી, પછી ધીરે ધીરે બધું ત્યાં બીજા લોકોએ બધા ત્યાં ફોટા પાડે ને બધા બેસે ને એવું બધું કરે, ગેરઉપયોગ થાય સમાજ, એટલે હવે ચાવી લઈ લીધી છે અને હવે આપતા નથી કોઈને. એ કહ્યું આવું છે એમ કહ્યું ને. એટલે મૂળ ગ્રંથ આ છે હસ્તાક્ષરવાળો. પછી આ જ ગ્રંથ ગોપાલ ત્યારે તો અવલોકીને ગયા, પછી સંવંત 53માં સૌભાગભાઈને લઈને આવ્યા, ત્યારે ફરીવાર 10 દિવસ આ જ ગ્રંથ લઈને કૃપાળુદેવે આખો દ્રવ્ય સંગ્રહ ગ્રંથ સૌભાગભાઈને આત્મદર્શન કરવા માટે, આત્મદ્રષ્ટિ કરાવવા માટે એ ત્યાં બરોબર અવલોક્યો. અને પછી વિરમગામ ટેસ્ટને કૃપાળુદેવે છોડી દીધા સૌભાગભાઈને, ત્રંબકભાઈ લેવા આવેલા અને કૃપાળુદેવ મુંબઈ આવી ગયા. એ વાત લંબાણમાં કરશું આપણે. અને સંવંત 55માં ફરીવાર આવ્યા, બે વાર આવ્યા 55, માગસર મહિનામાં અને વૈશાખ મહિનામાં. ત્યારે પ્રભુશ્રીજી સમાગમના ત્રીજા દિવસે અડધો દ્રવ્ય સંગ્રહ ગ્રંથ પૂર્વીશિલા ઉપર સંભળાયો અને સમજાવ્યો બધા મુનિઓને.
સાત સાધુઓને એ પૂર્વી શિલા ઉપર સમજાવ્યો. એટલે કૃપાળુદેવને છૂટ હતી આ ગ્રંથ લઈ જવાની બધી. અને આમ જાહેર માટે દર્શન માટે પણ મંદિર કોઈના માટે ખુલ્લા નહોતા. લખાણો તો એ બહુ જૂનો છે અને એમાં પાછો અલગ અલગ ઇતિહાસ આપણે તપાસીએ ને મૂળ, તો બે અલગ અલગ સાલ મળે છે, પણ અરાઉન્ડ 1200થી 1500 વર્ષ ગણવાના. એમાં અમુક શાસ્ત્રમાં એમ છે કે આ 1800 વર્ષ પહેલાંનો છે, અમુક એમ છે 1200 વર્ષ પહેલાંનો છે. એ આ નેમિચંદ્ર સિદ્ધાંતિ દેવ
એટલે કુમકુમ આચાર્ય પછી.
કુનકુન એ પછી. અને આમાં સિદ્ધાંતની બધી વાત છે. શું વાત છે? 6 દ્રવ્યની, 9 તત્વની, મોક્ષ માર્ગની બધી દ્રવ્યની, એ સિદ્ધાંતની વાત. એ થોડીક વાત કરશું આપણે પછી હમણાં બેસીને, કેમ કે અહીંયા આગળથી અમે વાત નથી કરી કે અમે બેસું, કેમ કે અહીંયા દેરાસરમાં ઘણા પૂજા કરવા આવતા હોય ને પછી ઘણી આજે તો અવાજ નથી ને તો પ્રાર્થના ભણતા હોય, દિગંબરની બધી ચાલતી હોય જોર જોરથી. એટલે અને આપણો આમ પ્રોગ્રામ આવતીકાલે હતો અહીંયા આવવાનો, પણ પછી એ ભાઈ જેના હાથમાં ચાવી છે પણ આજે ખુલ્લું મૂકીને ગયા છે એ નવાઈ નહીં તો કાલે દેરાસરે બંધ હતું, અમે આવી ગયેલા ગઈકાલે બહાર દેરાસર જ બંધ હતું, પણ એ ખુલ્લું છે અત્યારે. એટલે એ ભાઈ હમણાં એ બાજુમાં જ રહે છે, એટલે એ આવશે હમણાં. એ કે હું કાલે નહીં મળું તમને, એટલે પછી એમાં અમુક અક્ષર તો હમણાં ખોલશે જ દેખાશે, તાડપત્રી ઉપર લખાણ હોય ને એટલે અમુક લાકડાના કાગળ ઉપર પછી લખાતું આમ. એ ભેજ હોય, વાવાઝોડું હોય, વરસાદ હોય, કેમ અમુક તિથિએ કે અમુક દિવસે કે ન વંચાય ગ્રંથ આગમ, એટલે કાંઈ વહેમની વાત નથી, એ ભેજવાળા અક્ષર હોય ગુંદરિયા એટલે ઉખડી જાય, એટલે મૂળ લખાણ જ વયું જાય, એટલે નહોતું વાંચવાનું. વહેમ જેવું કંઈ છે જ નહીં, આખું વિજ્ઞાન છે.
મૂકીને જ ગયો હતો બહાર. પેલા મંદિરમાં પેલા પૂજારી
હા, મને એ જ લાગ્યું તમે ખુલ્લો રાખ્યો છે એટલે. હા
મારા માટે કીધું બાકી છે.
ના, પછી મેં ખોલ્યો નહીં, એટલે ના ખોલ્યો નહીં મેં. તમે આવો પછી ખોલીએ, અમે અધિકારી નથી ખોલવાના.
આના વાત અરે કંઈ એટલા માટે તમને ખુલ્યું હોય, હું ફરક પડવાનો.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. વર્ષોથી અશ્વિનભાઈ ગાંધી આ સંભાળે છે અને જ્યારે આપણે ફોન કરીએ ત્યારે દર્શન માટે તરત જ કે આ છૂટ છે, આવો. આ હસ્તાક્ષરવાળો ગ્રંથ છે.
આ શ્રીમદજી આ 1713ની સાલનો ગ્રંથ છે, 350 વર્ષ પ્રાચીન છે, હસ્તલિખિત, નેમિચંદ્ર સિદ્ધાંત ચક્રવર્તી. બીજો એક સોનાનો ગ્રંથ પણ છે.
અને નેમિનાથ વંચાય એવું કર સિદ્ધાંતને આ છે ને.
પંચાયત થાય
હા.
એને દ્રવ્યસંગ્રહનો અભ્યાસ કરો.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જીવમ જીવમ દવ્વમ ઝીણવરવત્સહેણ ઝેણ ઇણિદિઠ્ઠમ દેવિંદ વિંદ વિંદમ વંદે તમ સર્વદા શિરસા. એક જીવમ જીવમ દ્રવ્યમ જીનવર વૃષભેણ યેન નિર્દિષ્ટમ દેવેન્દ્ર વૃંદ વંદ્યમ વંદે તમ સર્વદા શિરસા. એટલે આ બધાના ગાથાના અર્થે ગોપાલદેવે કરેલા છે, એ હમણાં પછી વાત કરશું આપણે.
હા,
હા, પ્રાકૃત પ્રાકૃત પ્રાકૃત.
પ્રાકૃત
પછી એને ઘણા બધા પંડિતોએ પાછા ભાષાંતરે સંસ્કૃતમાં કરેલા છે, હિન્દીમાં કરેલા છે, ગુજરાતીમાં કરેલા છે, ગુજરાતીમાં છે.
ગુજરાતીમાં છે, અનુવાદ થઈ ગયા ને એટલે બધું.
આ તમારા દાદા થાય ને?
શિખરજી યાત્રા જઈએ, બાહુબલી જઈએ. જોઈ જોઈ ગયું, મૂકી દો,
હા, આ મૂકી દો. આ બીજો આત્માનુશાસન છે ને એક. હા હા.
બતાવું તમને. આ ગોલ્ડન શાસ્ત્ર સુવર્ણ શાહીથી લખેલું છે,
હમ હમ
સુવર્ણ ઇંકમાં.
આ તત્વ સૂત્ર છે, સુવર્ણ અક્ષરે લખેલું છે,
સૂત્ર. લાઈટ ચાલુ તો સરસ દેખાય.
ઉમાસ્વામી રચિત.
લાઈક કરું ને.
એટલે આમ બધા દિગંબર ગ્રંથ, પણ આ શ્વેતાંબર દિગંબર બંનેને સરખું જ માન્ય છે પાછું.
હા, બંને વેલિડ છે. અહીં કલ્પસૂત્ર બી છે, બધા ગ્રંથો છે અહીંયા. દિગંબર, શ્વેતાંબર, વૈદિક બધા ગ્રંથો છે અહીંયા.
બસ બસ, એ બરાબર.
ચાલો નીકળીએ, દર્શન કરીને નીકળીએ. હા, જે પાછળ જે છે બહેનો ભાઈઓ દર્શન કરી લ્યો અને પછી નીકળી.